Welcome back to my new video. તો ફરીથી આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો, તો હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આપણે ગાય બાય દોઈ લીધી હતી, દૂધ દૂધ ભરી આવ્યા છીએ અને અત્યારે આપણે મસ્ત મજાની બીજી વાર ચા પી અને નાસ્તો કરી અને પાછા નીચે આવી ગયા છીએ. અને જોઈ લો, વિજય કાકા પણ એમનું કામ કરવા લાગ્યા છે, માંડ્યા છે. અને મિત્રો, હવે આપણે છે ને ગાયો નદી ચરવા માટે છોડતા નથી એક બે દિવસથી, કારણ કે નદી બધા દિવેલા ઓળી દીધા છે અને ચરવા માટે કશું બચ્યું નહીં, બરાબર? એટલા માટે ગાયો હેરાન પણ બહુ કરે છે. એટલે ખાલી આ ભેંસો ભેંસો, આ પાડીઓ એમ અને આ જે બીજી બે ત્રણ ગાયો વાછરડીઓ જાય છે એટલું જ છોડીએ છીએ ચરવા માટે. એ વિજય કાકા લઈને જાય, પછી બપોર પછી હું જાઉં આંટો મારવા, કારણ કે કદાચ આડી અવરી જતી ના રહે એટલા માટે. બાકી ગાયો બાયો તો એક બે દિવસથી ઘરે જ છે, બરાબર? તો મિત્રો, બધી ગાયોને હવે સામે મારા છાપરામાં બાંધી દઈએ અને પછી જે આ મકાઈનું ભૂસું છે, જોઈ લો, મકાઈના ટુકડા કરેલા, આ આપણે બધી ગાયોને નાખી દઈએ પેલી સાઈડ, સામેની સાઈડ બાંધીને. આજે નદી લઈ જાય છે એમને પણ આજે થોડું થોડું નાખીશું, કારણ કે આજે થોડું છોડવામાં મોડું થશે એટલા માટે, બરાબર? તો હાલો મિત્રો, ફટાફટ આ બધી ગાયો જે છે એમને સામેવાળા છાપરામાં બાંધી દઈએ અને પછી વિજય કાકા ત્યાં સુધી એમનું કામ પરવારી જાય, પછી આ બધું એવા અંદરથી ભરી આવશે ને હું બધી ગાયોને નાખી દઉં, બરાબર ને? તો હાલ પહેલાં ફટાફટ બધી ગાયોને ઊભી કરી દઈએ, તો પોદરા બોદરા કરવાના હોય કરી લઈને પછી અહીંયા જોઈ લો, સામેની સાઈડ બાંધી દઈએ. સામેની સાઈડ મિત્રો ચોખ્ખું જ છે, જોઈ લો, કારણ કે આપણે સાંજે પોદરા બોદરા ભેગા કરી લીધા હતા, કોરું થઈ જાય એટલા માટે. ના જો, હા, ભૂરી બેઠી છે અને આ રહી આપણે ટીલવી ઓય, અને વાસણો મિત્રો ત્યાં આગળ છે. તો હાલો ફટાફટ અહીંયા લાઈનસર ગાયો બાંધી દઈએ અને બધી ગાયો નાખી દઈએ, કારણ કે મિત્રો બહાર નાખીએ છીએ ને પછી આ દંડના લીધે બધું મિક્સ થઈ જાય ને આમ મરઘા બહુ હેરાન કરે છે. તો આ ગમારીઓ નાખતા પહેલાં અમને બધાને પેલી સાઈડ ખેતરમાં જોડે આ પેલું ખાલી છે ને એ સાઈડ આપણે નહાડી મૂકીશું. પછી બધી ગાયો નાખીને મિત્રો થોડી વાર સુધી અહીંયા ઊભું રહેવું પડે, બધી ગાયો ખાઈને ત્યાં સુધી, કારણ કે આ પછી મરઘીઓ છે ને એ બધું ફેદી નાખે છે પગ વડે, કારણ કે અંદર મકાઈના દાણા હોય છે ને એટલા માટે. જોઈ લો, આવું કરી દેશે પછી. પણ આ તો મિત્રો થોડું ઘણું આવું કરે તો ચાલે, પણ મિત્રો એ તો પછી બધું જ ફેરી એ કરી દે એટલે પછી ગાયો જો આવું થઈ જાય એટલે પછી આ દળ હંગાત આમ મોઢામાં આવે એટલે પછી ગાયો ખાઈને પછી ખોટો બગાડ થાય એટલા માટે, બરાબર? તો હાલો ફટાફટ કામ પતાવીએ.
એટલે મિત્રો, આપણે બધી ગાયો સામે બાંધવા માટે એ કરતા હતા, પણ મેં ગામને થોડી વાર છૂટા મૂકી દો તો પેલી બાજુ ખેતરમાં કૂદી લે. તો પેલા વાસણા તો છોડીને ત્યાં મૂક્યા, પણ આ બે અહીં મસ્તી કરવા ફરી વળી. હટ હટ હટ. થોડી વાર મિત્રો ડોટો કાઢે ને તો સારું. જો, અને મિત્રો ખેતરમાં જ જતી રહે છે. હા, બે હટ જોઈ લો, હે એ જાય. તો મિત્રો, આપણે બધી ગાયો છે ને અહીંયા બાંધીએ ત્યાં સુધી એમને કૂદવા દઈએ અને પછી એમને બાંધી દઈશું, કારણ કે પછી ધાઈ જાય એટલા માટે, બરોબર ને? પેલા કરો તમે તમારે. હવે તારી મિત્રો, આજે લો વાસણો હે. મિત્રો, ત્રણે ત્રણ જણા આવી જ મસ્તી કરે છે. હવે જોજો, જોઈ લો, હજી તો નાના નાના છે પણ લડે છે. શું અમને વેચવાનું છે એટલે લડે છે. તો હાલો મિત્રો, ફટાફટ આપણે આપણું કામ પતાવીએ કરા. એમની જોડે પછી આપણે મસ્તી કરવા આવીશું તો કામ બાકી રહી જશે, બરાબર ને? હા મિત્રો, મસ્તી જોઈ લે હજી ત્યાં. આ મિત્રો મસ્તી કરશે, પછી આજે લીલું લીલું થોડું ઘાસ છે ને એ ચરશે, એવું બધું હટર પટર કામ કરશે. ત્યાં સુધી આપણે આપણું કામ પણ પતાવીએ, બરોબર? હા જો, ફાઇનલી મિત્રો, આપણે બધી ગાયો અંદર બાંધી દીધી છે અને અંદર બાંધીને બધી ગાયોને જોઈ લો મકાઈ ઉપર નાખી દીધું છે, મકાઈનું ભૂસું જોઈ લો. અને જે આ બહાર જેટલી દેખાય એટલી આપણે નદી ચરવા માટે છોડવાની છે. પણ એમને પણ જોઈ લો મિત્રો, આપણે બેની વચ્ચે એક એક તગારું નાખી દીધું છે અને આ બધાને બધાને એક એક તગારું નાખ્યું છે, બરાબર? અને આમને હજી નાખ્યું નહીં આમને, કારણ કે લીલું નાખવાનું, એ મકાઈ ખાતા નહીં. ના જોઈ લો મિત્રો, વાસણી માટી ખાઈ છે કે નહીં. એક ફેર તો મારી તો અહીંયા માટી ખાય. તો મિત્રો, હવે ત્યાં આગળ પેલું થોડું લીલું પડ્યું છે ને બે પોટલા, એમાંથી થોડું લીલું લાવી અને એ વાસણને ત્યાં જો લો મિત્રો, આમ મરઘી નહાડી તો એ પાછી આવે છે. બધી મરઘીઓ નહાડી દીધી પાછી. આઠ હુડી. મિત્રો, ગવાનું નાખવાનું ચાલુ કરીને તાના નહાડી દીધા છે. આ સાઈડ આવી ગયા છે, જોઈ લો બધા મરઘા. અને હવે પેલા અમને થોડું લીલું નાખી દઈએ, બરાબર? આવી રહ્યું, આમાંથી જે સારું સારું હોય ને એવું નાખીએ, એમનાથી ખવાય એવું. બહુ નહીં ભાઈ, બહુ બગાડે એટલું જ નાખવાનું. અને આપણા વિજય કાકા જો એમનું કામ કરે છે. જે દૂધની ડોલો બોલો હોય એ બધું અહીંયા ધોવે છે અને પછી અહીંયા ધોઈ કાઢશે, પછી સાબુથી ધોવાનું એટલા માટે પાછળની સાઈડ આપી દેશે તો એ સાઈડથી મમ્મી ધોઈ નાખશે. જોઈ લો, અમને નાખી દીધું છે, હવે આ ખાશે, બરાબર? ત્યાં સુધી મિત્રો આપણે અહીંયા એક્ટિવા ઉપર કે અહીંયા ગમે ત્યાં બેસીએ, કારણ કે મરઘીઓને હમણાં અંદર જ નથી આવવા દેવાનું, બરાબર? કારણ કે આ બધું ફેદી નાખે છે. ને જો સેમી.
ફાઇનલી મિત્રો, હું છે ને ઉપર જમવા માટે ગયો હતો અને મેં પહેલાં હાથ બાથ ધોઈ લઉં, પછી જમવા બેસું. અને મિત્રો, હાથ બાથ ધોઈ અને પછી મેં અહીંયાથી નજર કરી તો મિત્રો, જો આ ગાય છે ને અહીંયા બાંધેલી તો હોકર તોડ નાખી હતી. અહીં જો આ હોકર અહીં નાખી છે અને એનો અડધો કટકો આવી રહ્યો જો. અને એને પછી બીજું ગારિયું બદલીને અહીંયા બાંધી દીધી. ચાર ખાધેલી મિત્રો, બરાબર. અને મિત્રો, ચાર ખાવાનો વાંધો નહીં, પછી ચાર ખાઈને આ બાજુ અહીં કોઈ ગાય મારી બારી જાય એટલા માટે પછી અહીંયાથી તો હું જોઈ ગયો તો સારું થયું. પછી મેં એને બાંધી દીધી છે અત્યારે તો, બરાબર. અને વિજય કાકા ઉપર જમવા બેઠા છે અને મારે હું જમવા જ બેસતેલો, પણ હાથ ધોઈને અહીંયા નજર કરી તો આવું થયું. તો હું પણ ઉપર જઈને હાથ બાથ ધોઈને જમી લઉં, કારણ કે આજે જમવાનું થોડું વહેલું થઈ ગયું છે, કારણ કે મમ્મીને જવાનું હતું બેસણામાં એટલા માટે, બરાબર. અને મેં કીધું કે આજે કદાચ મારે જવાનું થશે એટલા માટે ભેંસો મોડી છોડવાનું થશે. પણ મિત્રો, મારા આજે બેસણામાં નથી જવાનું મમ્મી જોડે, એ તો ગાડી કરી હતી એની અંદર ગતી રહી છે. અને મારા પપ્પા ડાયરેક્ટ નોકરી પરથી બીજા એક ભાઈ એમના ભાઈ બંને લઈને એ ડાયરેક્ટ જવાના છે બેસણામાં, બરાબર. તો વિજય કાકા ખાઈ રહ્યા પછી એમને આજે આ જે અહીંયા બાંધેલા છે આટલા એ એમને છોડી આપીશું, તે પછી જશે લઈને નદી. ચાલો મિત્રો, ફટોફટ હું જમી લઉં અને પછી તમને બધાને મળું. મિત્રો, આપણે જમી બમી નીચે આવી ગયા હતા અને વિજય કાકાને ભેંસો છોડીને મોકલી દીધા છે નદી ચારવા માટે. અને આ બધી ગાયો પણ જોઈ લો, સવારે આપણે ગંવાર્યું નહોતું કીધું તે એકદમ ખાઈને શાંતિથી બેસી છે. હવે આપણે છે ને આ બધી ગાયોને પાણી એમ પીવડાવવાનું છે, બરાબર. અને મિત્રો, અમારે અહીં ગામની મોટર બગડી છે 3-4 દિવસથી, એટલે પાણી આવતું નહીં. પીપળામાં થોડું ઘણું છે એનાથી પીવડાવીએ, પછી જો ખૂટશે તો આપણે આપણી જે મોટર છે એ ચાલુ કરીને પીપળા ભરી લઈશું પછી ગાયો પીવડાવીશું, બરાબર. જે બાકી રહે I think મારા ખ્યાલથી તો બધી ગાયોને થઈ જ જશે પાણી, બરાબર. અને મિત્રો, મેં તમને આગળના બ્લોગમાં કીધું હતું કે મારી એક ગાયને મગરે પૂંછડું તોડ નાખ્યું હતું. તો મિત્રો, આવી રહેજો એ ગાય. મિત્રો, ઘણા બધા દિવસ થયા છે પૂંછડું તોડે, પણ હજી સુધી અમે પાટો 2-3 ફેર તો મેનમાં આપણે ડ્રેસિંગ કરીને બદલી નાખ્યો છે, બરાબર. અને આજે સાંજે ડ્રેસિંગ કરવાનો વિચાર છે, મારા પપ્પા આવે એટલે ડ્રેસિંગ કરીએ, કારણ કે મિત્રો આ છે ને આમ કમ્પ્લીટ આમ કશું નહીં કરતી, પછી જ્યારે ડ્રેસિંગ કરીએ ને તો પેલું દવા એમ નાખીએ એટલે ચતરે ને, એટલા માટે થોડું હેરાન કરે. એટલે મારી જોડે મારા પપ્પા હોય એટલે ચિંતા નહીં, અમે બે જણા પગ પગ બાંધીને કરી દઈએ ડ્રેસિંગ. જો લો મિત્રો, અહીંયાથી જ પૂંછડું તોડ નાખ્યું છે. અને આ જો ઘણી બધી જગ્યાએ એના નખ પણ વાગેલા છે, એક અહીંયા આગળ, એક આ સાઈડ છે, બરાબર. મિત્રો, એ તો સારું થયું કે પૂંછડું તો લીધું, કદાચ બાવલા બાવલામાં મોં માર્યું હોત ને તો બહુ મોટો પ્રોબ્લેમ થઈ જાત, બરાબર છે. અને મિત્રો, મારા જે ગાયને પૂંછડું જાણ્યું ને 2-3 દિવસ પહેલાં જ મને વાત જાણવા મળેલી કે અમારા જોડે બીજું એક ગામ છે ને ત્યાં આગળ પણ એક મગરે આજે આ પગ આવે ને પાડીનો, એ અહીંયાથી જ પકડીને આટલેથી જ જુદો પાડી દીધો છે મિત્રો. વિચાર કરવાનો, જે મારા ત્યાં વિઝિટમાં જે સાહેબ આવ્યા હતા ને એમણે પણ કીધું હતું કે એ રીતનું થયું છે, મેં ટોકા લીધેલા એ પાડીના, પણ ઊભી ઊભી બધું થાય છે, 4 બાર 4 ખાય છે પણ ખરી. પણ હવે મિત્રો ત્રણ ત્રણ પગવારી થઈ ગઈ, એટલે વિચાર કરો ને તમે આને દુઃખ કેટલું પડ્યું છે, બરાબર. અમારા ગાયને આટલું પૂંછડું તો લીધું તો પણ મિત્રો ગાયો ભેગું ચડતેલી ખરી. પછી આ તો અમને ખબર પડી કે પૂંછડું તો લીધું, કારણ કે પાછળનો પગ બધો લોહી લોહી વાળો થઈ ગયો હતો ને ત્યારે, બરાબર.
અને પછી મિત્રો પહેલાં 2-3 દિવસ તો એને કશું ના થયું, કમ્પ્લીટ રહી, ગાયોમાં પણ આવતેલી બધું જ. અને પછી મિત્રો 4-5 દિવસ થયા પછી પેલું તાળો થાય એમ કે ને એ રીતનું થયું અને પછી એને દુખાવો થયો. તો આ 1-2 દિવસથી ખાતી થઈ છે, ને મિત્રો ખાતી પણ નથી, ખાવાનું પણ છોડી દીધેલું, જોઈ લો. અને મિત્રો આટલું બધું તમે વિચાર કરો ને, એક જ ઝટકે અહીંયાથી પૂંછડું તોડ લે એટલે કેવું વીતે યાર. અને એ રહ્યો એનો વાછડો. હા મિત્રો, આપણે જે નવી ગાય લાવ્યા હતા ને એ ગાય છે. ચાલો મિત્રો, હવે ફટાફટ ટાઈમ બાઈમ બગાડ્યા વગર ફટાફટ ગાય બાય પીવડાવી લઈને પછી આપણે જવાનું છે નદી ગાયોને ચાર બાર નાખીને, બરાબર ને? ફાઇનલી મિત્રો આપણે બધી ગાયોને પાણી પાણી પીવડાવી દીધું છે. મિત્રો મેં તમને કીધેલું ને કે કદાચ પાણી ખૂટે એવું લાગે છે, મોટર ભરી ગઈ હતી તો મિત્રો 100% પાણી અંદર થોડુંક જ હતું તો ખૂટી, એટલા માટે આપણે ફરી આપણી મોટર ચાલુ કરીને ભરી લીધી હતું. જો આ પાઇપ હલાડી હતી એને એ પણ ઉપર જ મૂકી દીધી, કારણ કે મિત્રો પછી બપોરે ગાય પીવડાન થશે ફરી, તો ફરી પીવડાવીને પછી ભરીને પછી પાઇપ બાઇપ કાઢીને મૂકી દઈશું, બરાબર. ટોટો એકલો જોઈ લો, બંને પીપળા આપણે અત્યારે તો ભરી દીધા છે. આ પીપળું ભરી દીધું છે, પેલું થોડુંક ઊણું થઈ ગયું છે એમાંથી પીવડાવી એટલે, અને આ તપેલું ભરી દીધું છે, તપેલું બપેલું ઢાંકી દઈએ અને પછી પૂતરા આપણે ભેગા કરી લીધા છે, જોઈ લો. અને હવે મિત્રો બધી ગાયોને નાખવાની છે ચાર, બરોબર. હા લીલી. અને મિત્રો એક્ટિવા પણ ધોઈ કાઢી છે, જોઈ લો. અને એરિયામાં દાદા એ મને એમ કહેશે કે શું બ્લોગ ઉતાર ઉતાર કરે છે. તો જોઈ લો મિત્રો, એક્ટિવા બેક્ટિવા ધોઈ કાઢી છે. મિત્રો નારમાં પાણી પાણી થઈ ગયું એક્ટિવા ધોઈને એટલે. તો મિત્રો હાલો ફટાફટ ચાર બાર નાખી દઈએ અને પછી આપણે જઈએ સીધા નદી, અને પછી આખો દિવસ નદી જ રહેવાના છીએ, સાંજે આવીશું ઘરે, બરાબર. તો મિત્રો ચાર નાખી દઈએ પહેલાં. તો ફાઇનલી મિત્રો આપણે છે ને બધી ગાયોને લીલી ચાર પણ નાખી દીધી છે અને નીચે થોડો ઘણો લીમડો હતો એ બધી ગાયોને બે બે ચાર ચાર ડાળખીઓ નાખી દીધો છે, બરાબર. જોઈ લો સામે ધોરી ગાય કાબરી ગાય, અને આ બાજુ પણ બધાને લીલું નાખી દીધું છે, બરાબર. અને આ નાના નાના ટાબરિયાને પણ આપણે પાણી પાણી પીવડાવી એમને લીલું નાખી દીધું છે. થોડું થોડું અહીં ખાય, આ બે અહીં ખાય છે. અને આ તો ઉપર જ મિત્રો ઉપર જ ચડી જવાની, બેસવાની પણ ઉપર, બોલો. એ મોભની અને પેલા માટીના ટેકરાની બેની વચ્ચે જ બેસે છે એવી, બોલો એ ટીલવી. તો મિત્રો હવે આપણે જવાનું છે મારે નદી, અને આખો દિવસ નદી જ રહીશ, સાંજે 3:30 4 વાગે ઘરે આવીશ, બરાબર. હાલો મિત્રો પાણી વાણી પી અને હું જાઉં ફટાફટ નદી, અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને મળીએ ફરીથી કોઈના વિડીયો સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.